જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. અત્યારે જઈ રહ્યા છીએ પાછા લગનમાં. લગન પાછા પસુડા જ છે, પણ અમે પસુડાથી જાનમાં લુણવા જશું. આજે થયું એવું કે ઓનલી ફોર ફાઈવ સ્ટાર. એ અમારા કિશોરભાઈ નંદલાલ ને ઉફેરે કદાચ તમે જોયું હશે, પસુડામાં એક નંદલાલભાઈ હતા, એમના લગ્ન છે. આજે પસુડાથી જાન લઈને આવ્યા છે લુણવા વિથ my gang ને અત્યારે જઈ રહ્યા છે વાડીમાં. નંદલાલ ને એવું બ્લેક ગાડીમાં નાખ્યો હોય, આમ બધા સમજી લો, બ્લેક ગાડી ગણી જાય બ્લેક ગાડી. નંદો કે તો ખરો, કાના તું વ્લોગ ને મૂકતો નથી. હા ભાઈ, और यहाँ कारी તરાવડી કે સરપંચ. આ ભાઈ આ ભાઈ મને એમ કહેતો હતો કે મને લઈને બ્લોગમાં આવી ગયો ને કહું હું દીકરા વિવાહ ના આવતો ને આવી જઈશ. હા લાડાના ભાઈ, કેમ છે? મજા છે? મજા હે ને? લાડો યાર રાજી યાર.
અરે મૂકે.
લાડાને આ ખાવા દો લાડાને. આજે આ ભાઈને આપણે પ્રપોઝ કરવાના છીએ, કારણ કે
વીખી રાખે તો મારું નામ નથી.
લે.
મિત્ર સાઈડમાં આવી જાય ને જરીક.
કિશોર, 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 કિશોર.
કિશોર,
આ મારું ક્યાં
ના ના, વીખ
ટાઈટ.
જ્યાં ફૂલના દેવાનો માં દેવો ને
પટા વટા ઢીલા થઈ ગયા, ટાઈટ કપડા બધા.
કયા પટા? એ કિરણ, વીસ વાળી બોટલમાં દસ માં ટ્રાન્સફર થઈ રહ્યા છે અમારા કિશોરભાઈ. કા ભાઈ, મોટું નથી થવું?
મંદી ગામ મંદી મંદી.
એટલે મંદી એટલે એના કારણ શું મંદીનું? લાડા થયેલી આ ભાઈ ને તાણે. અરે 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 કિરણ, એ કિરણ,
એ મજબૂત છે ભાઈ.
હેને તમે કેવો એટલે ઢેફીમાં દોડાવી લાડાને.
એ ના આવે વિડીયો થાય.
નંદલાલ નંદલાલ ઘરે જ મૂચે હેલો ગ્રુપમાં નથી મૂકતા. ઘરે કે નથી પાડવા.
ના ના, અહીંયા મૂકો, અમારો ભેગો રેટ મૂકો એટલે ખબર પડી. હા ભાઈ, હા ભાઈ, કાનો વાપરે છે, બોલ બોલ.
કાના. હાલવાનું શીખાડીએ પેલું.
એ હા, તારો અનુભવ. હા કિરણ ભુરા, હા
તાજો તાજો અનુભવ. હલાય કે લે લે
હા હા, તારી હાલ. હા હા.
લે, ઝૂમ કર, ઝૂમ કર.
ઓ, આપણી સાથે હીરો જો શાહરુખ ખાન, ખુદ ગબ્બર. અહીંયા કોઈને પણ છોકરી દેવી હોય તો અમારો ભાઈ હજી વાંધો જ છે.
સોરી ભાઈ, સોરી ભાઈ, પેણી ગયો છે. હજી પક્કો ક્યાં ગયો? એ બ્રે ભાઈ, કાં ભાઈ તું કાં ટાઢો પડ્યો? આ ભાઈને કારી તરાવડીમાં કોઈ નતું વાંચવતો, એટલે માર મારને ફોન આવ્યો કે હાચી લે. એ બાબુ હાય, શું કે ભાઈ? શું મજા? કેમ આમ પડકાર ઓછો થઈ ગયો? ખાવા નહીં જડ્યું? પકવાન પકવાન નથી ખાતા? નંદા અને પકવાન નથી ખાતા? પકવાન ખબર વાલ. હાલો, હા ને, નંદાની જાન લઈને જઈ રહ્યા છે આપણે, જોઈ શકો છો તમે. ફોટોગ્રાફર, હાલો હાલો મારો ભાઈ, વાયા પડે ફોટોગ્રાફર. આ ભાઈ લાડાનો ભાઈ. હાલો, આયા, હાલો, હા, જા જા જા. હા ઢોલી, હા લવ નો ભાઈ લકી. હાય બ્રો, જોઈ લો ખાલી જાનની જમાવટ જોઈ લો. ઓ લાડો વાય આવે. કિરણ ક્યાં? કિરણ.
થોડોક લગ્નમાં મેકઅપ ઓછો થઈ ગયો, પાછા કરવા ગયા હતા.
હું ફેર પઈ વિશાલ ચાવી ક્યાં ગાડી?
તમે તમે ગયા હતા ભાઈ મેકઅપ કરવા ગયા હતા?
અરે ક્યાં?
શું કરવા ગયા હતા?
ના ભાઈ,
તો શું કરતા હતા ઘર અંદર? શું કરતા હતા?
પાણી પીવા ગયા.
રેવા દો, અહીંયા આવી તું પાણી હમણાં ઓરી જો, ઓરી બોટલ અહીંયા.
અમે પાણી થોડી વાર ન પાણી પીતે.
પક્કો જો પક્કો કરી આ ભાઈને ખાસ જરૂર મેકઅપ ની.
ફેસ વોશ કરીએ, ફેસ વોશ કરીએ કહું તો
એકચ્યુઅલી કારો થઈ ગયો છોરો.
દાઢી બાઢી હારી है।
ઓએ આ ભાઈ क्या कर रहे हो भाई?
भाई अबे कुछ नहीं, एसी में बैठा हूँ।
ऐसी में तो ये क्या जोड़ का जोड़ पहरा है तुमने?
हाँ मैं अभी कपड़े चेंज कर रहा हूँ गाड़ी में।
क्या बात करा गाड़ी में? क्यों बाहर जगह नहीं मिली?
ऐसे ही बाहर नहीं है, लेडीज
कहाँ पे?
इतनी तो जगह इतनी तो जगह पड़ी है।
है बाहर, बहुत बाहर बहुत लेडीज है।
ये देखो, ये हमारे सब वो कहते हैं ना सब्सक्राइबर यहाँ पे बैठे हैं। यहाँ पे जगह थी लेकिन इसने गाड़ी चॉइस की कि गाड़ी में मैं क्या कपड़े चेंज करूंगा, क्यों बाहर मजा नहीं आ रही। देखो ऊपर नीचे वांजड़ा और ऊपर ये शर्ट पहना है। अभी पैंट कहाँ पड़ी है?
नहीं है,
पैंट ये रही ना पैंट, अभी चेंज करेगा आपके सामने। आप बने रहे मेरे ब्लॉग में।
मैं जा रहा हूँ अभी घर पे।
क्यों क्या हुआ? क्यों क्या हुआ?
कुछ नहीं, ऐसे ही।
बस ये ऊपर वाला रह गया। हाँ वो दो बटन दे दे बस। થઈ ગયું થઈ ગયું. હવે વાંદરો ઉધર કहाँ?
નથી ઉતર ઘરે જઈને બદલાવા શર્ટ કલાક મજા નથી આવતી, ફિટ થતો એટલે.
ના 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 હવે યાર હા હાલે નહીં, વાંદરો ભૂંડો લાગેલા
અરે મારે ઘરે જઈને બદલાવાનું તો ખાલી ફિટ થતો શર્ટ એટલે
એમ. હા ભલે હાલો ભાઈ, તમારા કારણે આ વિડીયો ચાલુ હોય ને એના કારણે એને વાંદરો ચેન્જ નથી કર્યો. બાકી વાંદરો બદલાવાનો થતો જ નો. પેન્ટ પાછળ પડી ગયા હતા, હું અંદર આવ્યો ને એટલે વાંદરો નથી બદલાવતો. જોઈ લો તમે, નીકળી જાઉં બારે એટલે એકલો વાંદરો ઉતરી જાય.
હવે ના તો.
હાલો તો બંદાને પહેરાવી લીધો છે, એના ફેરા બેરા બધું કમ્પ્લીટ પતાવી અને અમે મોગલમાં અત્યારે બાજુમાં હતા તો મોગલમાં જઈ રહ્યા છીએ. કબરાઉ કબરાઉની બાજુમાં લુણું આવે ગામ, ત્યાં હતા તો બધા વિચાર્યું કે હાલો કે જતા આવીએ મોગલમાં. બે બાઈક વાળા છે ને બધા ગાડીમાં ગોઠવાઈ ગયા બધા. શિવજીભાઈ ડ્રાઈવરમાં ગાડીને અને music boy local boy Shivji Lavadiya. Bad feeling કારણ કે ગરમી વધારે થઈ રહી છે. તો બપોરે જ્યાં ખાઈ લઈને ગાડી અંદર જઈએ એટલે આમ ગરમી જ થાય. તમે થતી હશે ને? થાય ને ભાઈ, પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય બધીને થાય. મને થાય, તમે થાય ને? બેતાલીસ છે, બેતાલીસ ડિગ્રી છે અત્યારે, બે ત્રણ ડિગ્રી ઓછી. એમાં શું આવે, બેતાલીસ ડિગ્રી ઓછી ને કહેવાય ને ભાઈ. તો તમે ટ્રાફિક ખાલી, આજે મંગળવાર છે એટલે ટ્રાફિક વધારે હશે. છે ને? ઓ
ક્યાં આવ્યો દીકરા? ક્યાં આવ્યો? ક્યાં આવ્યો છે? શું કરવા? કાકા નો કાકો પેણે એટલે કે ભાઈ, હા નંદો પેણે એટલે આ ભાઈ દર્શન કરવા આવ્યો હે.
અમે આખી ગેંગ મોગલમાં આવીએ. આ બધા અહીંયા ફોટો પડાવવાની તૈયારીમાં જોઈ શકો છો તમે, ફોટો પડાવે. હાલ ભાઈ હાલ.
અરે ભીખા જાની યાર.
અહીંયા પર્સનલ મેટર શું છે ભાઈ?
હા લઈ જા, હાલ હાલ હાલ.
લાવો. ઓ ભાઈ ફોટો પાડે, આમ બધા ફોટો પડાવી.
દર્શન બર્શન કરી લીધા છે. કિરણભાઈ મોં ફરાવી નાખે, ખાલી વિડીયો ચાલતા એટલે કિરણ મોં ફરાવી નાખે. આવી કંઈક બજાર છે અહીંયા મોગલ ધામની.
આગળ જોઈ લો, આવી રીતે કંઈક બજાર છે અને અમે દર્શન કરીને હવે આગળ જઈ રહ્યા છીએ.
એ કોણ હે બે?
બારે થોડોક બહાર નીકળીને તો હવા આવે, કારણ કે અત્યારે પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં રહેવાતું નથી.
હેલો હાલો, ક્યાંથી ટપાવી આવ્યો તો? હા તારી શું કહું, ચટપટી આસમાન એને ક્યાં ખાઈ રહ્યો? ગરમી ગરમી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં અમે રસ પીવા આવ્યા કાકા કને. ઓ વાહ ભાઈ,
તું આ વિડીયો વિડીયો ઉતાર મને.
થોડોક ઓવરલોડ થઈ ગઈ ગાડી એટલે બેવું પડી એવું હતું.
ભાઈ હવે કાંઈ
કાકો ગયા. આ કાકો રસ બસ પાઈ દે એટલે અમે ટાટા થઈ ગયા. હાલો અંદર આવી હાલો. આપણે આપણી હા ભાઈ અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, માર્કેટમાં આવી જાઓ. હાલો હાલો ગાઈ નાખો, હાલો ગાઈ નાખો. હે તો ગાઈ નાખો. હાલો
હા ભાઈ, હાલ હાલ આજે યુટ્યુબ માં રહી.
ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ લેવા આવ્યા, તારું ઇન્ટરવ્યુ બોલ.
ગીત ગાઈ, ગીત ગાઈ.
શું નામ શું તારું? હે ઓ મહેશિયો. તારું? હે હિતેશ. તારું? આ તો ખુરશી ઊભા થઈને દેવાનું નામ, ઊભા થઈને.
તારું નામ શું ભાઈ?
કાજુ કતરી, કાજુ કતરી.
કાજુ કતરી ખાવ છો?
હા, લઈ ગયે ખમ્મા ઘણી સા.
ભડકે કાણું પણ કિરણ ભડકે કાણું છે. અરે આ અમારા ભેગા રોજ આવે. હાલો, તો શિવજીભાઈ નો બર્થડે હતો તો અમે અંજાર પહોંચ્યા હતા, તો અંજાર થી અમને શિવજીભાઈ લઈ દીધી છે. ઓ આપણા નામ કે ફાઈવ સ્ટાર, ઓ ફાઈવ સ્ટાર ચોકલેટ. કિશોરભાઈ તમને વાનો અવાજ આવતો હશે. હા, હવે નહીં આવતો, કારણ કે ડેલાની આડો આવી ગયો છું. લગન બગન બધા માણી લીધા છે, તો પાછા આપણે રજકો લેવા, આપણો ધંધો નહીં મૂકવાનો.
રજકો રજકો લેવા આવી ગયા છે.
ના એ ભાઈ
ભૂખ્યા છે.
રજકો આપણો ધંધો નહીં બોલવાનો ભાઈ. રજકો લેવા આવી ગયા છે, રજકો લઈ. એટલે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફાઈવ સ્ટાર કાનુડો ઓગણએંસી એકતાલીસ.